જૂનાગઢ નરસિંહ મહેતાની પાંચસો અડસઠમી હારમાળા જયંતિ કરવામાં આવી. નરસિંહ મહેતાની પાંચસો અડસઠમી હારમાળા જયંતિની આજે માગસર સુદ સાતમના દિવસે ઉજવણી કરવામાં આવી હતી. એવું કહેવાય છે કે વિક્રમ સંવત એક હજાર પાંચસો બારમાં નરસિંહ મહેતાની ભક્તિ પર સવાલો ઊભા થયા હતા. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તેમની ભક્તિના પ્રતીક સ્વરૂપે નરસિંહ મહેતાને કરતાર હાર અને તંબુરો અર્પણ કરીને તેમની કૃષ્ણ ભક્તિને સ્વયં ભગવાન કૃષ્ણે પ્રમાણિત કરી હતી. ત્યારથી માગસર સુદ સાતમના દિવસે નરસિંહ મહેતાની હારમાળા જયંતિ ઉજવાઈ રહી છે. ભગવાન શ્રી કૃષ્ણે પ્રમાણિત કરીને હારમાળા અર્પણ કરી હતી. તે દિવસે નરસિંહ મહેતાને કરતાર હારમાળા અને તુંબટો નરસિંહ મહેતાની ભક્તિને પ્રમાણિત કરવા માટે અર્પણ કરવામાં આવ્યો હતો અને ત્યારથી માગસર સુદ સાતમના દિવસે નરસિંહ મહેતાની હારમાળા જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. નરસૈયાના નગર જૂનાગઢમાં આવેલ નરસિંહ મહેતા ચોરા ધાર્મિક સ્થાનમાં નરસિંહ મહેતાની હારમાળા જયંતિને લઈને વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા તેમજ મહાનગરપાલિકા ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ખાસ નાગર સમુદાયના આગેવાનો અને જ્ઞાતિજનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને આદ્ય ભક્તિ કવિ નરસિંહ મહેતાના ગવાયેલા પદ હિતેશ્વર નાણાવટી દ્વારા રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈને કૃષ્ણ ભક્તિમાં તલ્લીન કરી દીધા હતા.
આજે શ્રી નરસિંહ મહેતાજીની પાંચસો ને અડસઠમી હારમાળા જયંતિ આજે નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ ઉજવી રહ્યું છે અને તેના ભાગરૂપે આજ સવારથી જ ભક્તિસભર કાર્યક્રમો, જેમાં મંગળા આરતીથી લઈ તિલક દર્શન, તિલક આરતી અને રાજભોગની સાથે આજ સાંજે નડિયાદ સ્થિત કટાર લેખક શ્રી અસિતભાઈ મહેતાનું હારમાળા જયંતિ ઉપરનું વક્તવ્ય અને સાથોસાથ જુનાગઢના રાઘવ મ્યુઝિક દ્વારા ભક્તિસભર સંગીતનો કાર્યક્રમની સાથે આજે આજનો દિવસ સંપૂર્ણ ભક્તિભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવશે. આપ સર્વે જાણો છો તે રીતે હારમાળા જયંતિ એ નરસિંહના જીવનમાં આવતો એક અલૌકિક પ્રસંગ છે કે જેમાં ભગવાન શ્રી દ્વારકાધીશે દામોદર રાયજીએ પોતાના ગળાનો હાર શ્રી નરસિંહ મહેતાજીના ગળામાં અર્પણ કરેલ અને આ રીતે ભગવાને ભક્તની અને ભક્તએ ભગવાન પ્રત્યેની પોતાની ભક્તિ અને લાગણીનો આ તાદર્શ પુરાવો રજૂ કર્યો હોય તેનું આજની ઘડીએ પણ આપણે ઉજવણી રૂપે ઉજવી રહ્યા છીએ.
આજે નરસિંહ મહેતાના હારમાળાની હારમાળાના એને લખેલા પદોની પાંચસો ને છ્યાસીમી જયંતિ હતી. જુનાગઢની નરસિંહ મહેતા ચોરા સમિતિ અને ટ્રસ્ટે જે વર્ષોની પરંપરા જાળવી રાખીને નરસિંહના જીવનનો આ બહુ જ અગત્યનો જે ચમત્કારિક પ્રસંગ છે એની ઉજવણી આજે આ વર્ષે પણ એમણે કરી. એમાં મને વાત કરવાનો એમણે મોકો આપ્યો. આવી રીતે કોઈ એક નગરમાં પોતાના જે સપૂતો હોય એને સાચવવા એ દરેક પ્રજાની પ્રાથમિક ફરજ હોય છે. તો આવી ફરજો બહુ ઓછા નગરો નિભાવી શકતા હોય છે અને એમાં જુનાગઢ અને જુનાગઢમાં એ નરસિંહ મહેતાનો ચોરો અને એ ટ્રસ્ટ મોખરે છે. એ લોકોએ અત્યાર સુધીમાં કેટ કેટલા વિદ્વાનોને બોલાવીને એની ચર્ચાઓ કરાવી છે. આજે વધુ એક વખત શબ્દ અને સૂર, શબ્દ અને સંગીતના સથવારે આ જયંતિ ઉજવાઈ છે એની નોંધ આખું ગુજરાત લેશે અને આખા ગુજરાતે જુનાગઢ અને નરસિંહ મહેતા ચોરા સમિતિ તરફની તરફથી આજે એક બહુ સારો ઇનિશિયલ છે, એનો ચેપ ઠેર ઠેર લાગે એનો પ્રયત્ન કરવો પડશે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.